રાણપુરમાં વર્ષો બાદ પાણીની લાઈન મંજુર થતાં ખાતમુહૂર્ત કરાયું. આગેવાનોએ ગુલદસ્તો આપી મોઢું મીઠું કરાવીને સન્માનિત કરાયા. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં રેલવે સ્ટેશન રોડ પર આવેલ શ્રીરામ સોસાયટી વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણીની સમસ્યા હતી, જેને લઈ પાણીની નવી લાઈન મંજૂર થતાં આગેવાનોની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શ્રીરામ સોસાયટીના રહીશોને પીવાના પાણીની ભારે હાલાકી પડી રહી હતી. રહીશો દ્વારા વારંવાર રાણપુર ગ્રામ પંચાયતમાં અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યોને રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતને ધ્યાને લઈ તાલુકાની ગ્રાન્ટમાંથી બે લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવી છે. તેને લઈ આજે પાણીની લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
મારું નામ કેશુભાઈ પંચા કેશુભાઈ ધરમસિંહભાઈ પંચાળા, આરોગ્ય સમિતિના ચેરમેન, બોટાદ જિલ્લા પંચાયત.
રાણપુર રાણપુર શહેરમાં રામ સોસાયટીમાં પીવાના લાઇટની કામ મુહૂર્ત કર્યું છે. શું વિગત છે, કેટલાની ગ્રાન્ટ?
એ બે લાખની ગ્રાન્ટ છે અને પંદર ટકા વિવેકાનંદમાંથી છે, તાલુકાના આયોજનમાંથી. અને આ વિસ્તારમાં જે પાણીની થોડીક તકલીફ હતી તો એના માટે નવી લાઈન મૂકવામાં આવી હતી.
જેમાં બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અને રાણપુર જિલ્લા પંચાયતની સીટના સદસ્ય કેશુભાઈ પંચાળા, રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોશુભા પરમાર, રાણપુર તાલુકા પંચાયતના સદસ્ય ઈશ્વર પંચાળા, રાણપુર શહેર ભાજપ પ્રમુખ મનસુખ મેર, રાણપુર ગ્રામ પંચાયતના સદસ્ય જીગર ગાંજા, મુકેશ કેહલા સહિતના આગેવાનોની હાજરીમાં પાણીની લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિસ્તારમાં પાણીની લાઇન મંજૂર થતાં શ્રીરામ સોસાયટીના રહીશોએ ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્ય અને આગેવાનોનો આભાર માન્યો ને આગેવાનોને ગુલદસ્તો આપી મોઢું મીઠું કરાવી તેમનું સન્માન પણ કર્યું હતું.
ગોસુભા, સરપંચ, રાણપુર.
રામ સોસાયટીમાં પાણીની લાઈન નાખવામાં આવી છે, તેનું ખાતમુહૂર્ત કર્યું છે, શું વિગત છે?
એમાં એવું છે કે અહીંયા જે જૂની લાઈન હતી એ લગભગ સાત આઠ ફૂટ નીચે હતી અને બહુ વર્ષો જૂની હતી. જેમ જેમ વિસ્તાર વધતો ગયો એમ એમ પાણી આમને ઓછું આવતું હતું. એટલે પછી એક નવી લાઈન વિવેકાધીન પંદર ટકા વેચ મૂકી છે અને આશરે બે એક લાખનો ખર્ચો છે. એટલે હવે એમને એ ચારની લાઈન હતી, હવે આ છ ની લાઈન કરી છે, એટલે એમને સંપૂર્ણપણે વ્યવસ્થિત પાણી આવી જશે.
અહેવાલ વિપુલ લુહાર.